નમસ્કાર, Gujarat MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરત શહેરમાં બેફામ બન્યા કાર ચાલકો. સુરતમાં એક તરફ હેલ્મેટને લઈને તંત્ર દ્વારા કડકાઈ અપનાવવામાં આવી છે, તો બીજી તરફ અકસ્માતમાં પણ વધારો થઈ રહ્યો છે. બેફામ બની કાર ચલાવતા ચાલકો દ્વારા થયેલા અકસ્માતમાં વધુ એક વધારો થયો છે. લાલ દરવાજા વિસ્તારમાં સર્જાયેલા અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. ફૂલ સ્પીડે કાર ચલાવતા એકે આગળ બાઇક પર જઈ રહેલા પરિવારને ઉડાવ્યો હતો. ત્યારબાદ કાર ચાલક નાસી ગયો હતો. આ અકસ્માતમાં ગર્ભવતી પત્ની અને પતિ ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે તેમની સાથે રહેલી ત્રણ વર્ષની બાળકીના હોઠમાં ઈજા થતાં ચાર ચાર ટાંકા લેવા પડ્યા હતા. હાલ આ તમામની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. આ મામલે મહિધરપુરા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવતા કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધીને શોધખોળ હાથ ધરવામાં આવી છે. સલાબતપુરા વિસ્તારમાં છવ્વીસ વર્ષીય સારિક અનવર ગુલામ દસ્તગીર, તેમની પત્ની અને નાની ત્રણ વર્ષની બાળકીને ઈજા પહોંચી હતી. અહેવાલ રાહુલ નાગદેવ.